શું છે ભીખાભાઈ, ઓણા જેઠ મહિનો બેહું બેહું છે અને મહેમાનો બધાય ખેડૂત બધા હમણાં ચડી ગયા છે વાડિયું બાડિયુંમાં કામ ધંધે.
અત્યારે હાલ તો હજી વરસાદની તો વાર છે, હજી ક્યાં ચોમાસું બેઠું છે.
પણ આમ બધા હવે આપણા નાના માણસો બધા નાના મોટા મહેનતો કરતા હોય બધા.
મહેનત તો કરે, હજી ટ્રેક્ટર બેક્ટર લાવે, હાથીડા હાકે, બધું એવું હોય ને બધું.
હમ હમ સારું હાલો, ત્યારે ઓલા મહેમાન આવવાના હતા આપણે
ફોન કરો ક્યાં પહોંચાય એની માથે
જાફરાબાદથી મહેમાન આવવાના હતા. એ
ફોન તો કરો, એ ક્યાં પહોંચાય, કેટલાક પહોંચાય, કાંઈક ખાવા પીવાની વ્યવસ્થા કરી
કાંઈ વાંધો નહીં, આવવાના હતા. હવે એને કીધું તું આજે આવશે એમ.
ફોન કરીએ આપણે.
મહેમાન આવે હો, આપણે એને પૂરેપૂરા પાછા હાંસવજો બધા.
ખાસ વાત હોય ને, આપણે ક્યારેક આવતો હોય
હા, એટલે મહેમાનને હાંસવજો પાછા.
ખાસ વાત પડે ને.
સારું હાલો, ત્યારે હમણાં મહેમાન આવશે તો.
સોરી, આપણે સુરેશભાઈ વાડી જવાનું. ચાલો, મહેમાન ગતિ ગતિ ઘણા વર્ષો થઈ ગયા આપણે જવાના.
એટલે આવો આવો એ મહેમાન આવો આવો, એ વાહ ભાઈ વાહ વાહ, આવો આવો એ આવો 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 આવો, એ વાહ ભાઈ વાહ.
હા, કેમ તબિયત પાણી છે? તબિયત પાણી કેવા છે?
ઘણા સમય પછી હું યાર, ઘણા સમય પછી બેહો બેહો બેહો, ખાટલો ખાટલો નાખો.
આવો, તબિયત પાણી કેવા છે તમારા? આવો આવો.
એ બેહો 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 યાર, તમે મારા આંગણે ક્યાંથી હોય, તમે મારા આંગણે ક્યાંથી હોય, તમે મારા આંગણે ક્યાંથી?
આવો તો મજામાં ભાઈ? શાંતિ ભાઈ. આવો આવો,
બેહો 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 એ બેહો એ મહેમાન, કેમ આટલા સમય પછી ઘણા બધા યાર ગમડેથી હાવ ભૂલી ગયા અમારો.
બેહો બેહો. કેમ તબિયત પાણી?
તમે અમારા આંગણે પણ બહુ પણ બે ત્રણ વર્ષ થઈ ગયા ને હમણાંથી આવ્યા નતા.
અમે વિચાર્યું કે હવે સુરેશભાઈની વાડી જઈએ, અમે આટો મારવા જઈએ, કેમ લાગે પછી? કેમ તમારા તબિયત પાણી કેમ છે?
હા, બહુ મજામાં બહુ મજામાં. તમે આજે અમારા આંગણે આવ્યા એટલે અમને તો એમ થઈ ગયું કે બસ અમારો વિહામો અમારા અમારો
અમને તમને જોઈને આનંદ આનંદ આવી ગયો.
હા,
વિહામો અમારા આંગણે આવ્યો એમ.
અમને પણ બહુ મજા આવી તમારી વાડી આવી કરીને.
એમ શું હાલે છે બાકી ધંધા પાણીમાં,
હમ તમારા કાંઈ અમારે તો હાલ્યા જ કરે છે, ખેતીવાડી કર્યા કરી છે અમે.
ખેતીવાડીનું બધું? હમ અત્યારે જેઠ મહિનો છે, અમે હજી યાદ જ કરતા હતા અમે ભીખાભાઈની. મેં કીધું ખેતીવાડીનું અત્યારે હાલે છે જેઠ મહિનો.
કેમ વરસાદ પાણી કેવા છે તમારે?
હજી અમારે માવઠું થયું છે, પેલો વરસાદ પડ્યો છે, પણ હવે અત્યારે આગાહી શરૂ છે.
હમ
હે મારો બાપ એ કહું બોલ્યો કહું બોલ્યો, એટલે હુકો મારો, કહું તો આજ નથી પણ હુકો મારો.
અમારા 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 ભાઈ રવિભાઈ લે, રવિભાઈ લો એવું ન મહેમાન. તમે પણ મારજો સાથે.
બેહો બેહો બેહીન મારો, બેહીન મારો.
બેન મારો બેન
એ ભાઈ તમે યાર મહેમાન મહેમાન મહેમાન
નહીં, મહેમાન કેવો ભાઈ તમારી યાર, ક્યારેક આવ્યા હોય, અમે સેવા કરી હતી.
એમ તો હારો.
અમારે અમે અમારા મોટા છે એકલા, અમે આવી ગયા, બધા આવી ગયા. તો તમારે રવિ તાર મારો તમારે એ માર નહીં ખાવાનું.
શું છે પછી ઘર બાર, ઘર બાર નું કેમ છે
લઈ લેવાનું હોય તો
બાકી? પછી ઘર બાર વિશાલભાઈ
શાંતિ હો, બાળ છોકરા બધા હાલે નરવા.
બહુ અમારે શાંતિ. તમારે કેમ છે?
છોકરા બોકરા બધા ઠેકાણા પડી ગયા ને, પરણાઈ દીધું.
હા, તમારે તમારે છોકરો ભણવાની વાત ચાલતી ને?
હા, એ તો ઓલે છોકરી સામે હાલીને દેવા આવ્યા હતા આપણે, પણ આપણે મેં કીધું હમણાં છોકરો ભણે છે,
હમ હમ કેટલું ભણે તમારો છોકરો?
મારો છોકરો હજી નવમું ભણે છે, પણ સામેથી હાલીને છોકરીઓ દેવા આવે છે.
હમ તો ભણવા દેજો ને અત્યારે.
પણ આપણે આજનો જમાનો ભાઈ આપણે
નહીં નહીં, છોકરાને આપણે ભણાવવાનો જ તે.
તો
તમે અમારે ક્યારે અમારા ઘર બાજુ પધારજો.
અરે મારો ભાઈ પાછો ગમે ત્યારે આવજો અને અમે પણ નીકળશું.
હા હાલો અમે જઈએ હવે.
વિશાલભાઈ કાંઈ વાંધો નહીં, હાલો મળીએ પછી બધાય. અરે મારો ભાઈ પાછા આવજો હો, અમારા ઘરે એક ફેરી પાછા આવજો હો, તમે અમારા આંગણે પાછા આવજો હો.
ક્યારેક
હાલો, હવે તમે આવજો પાછા વરે બે વરે.
એ જાઈને પાછું વાવડ દેજો, પાછા કોકની માં હંદેહો દેજો, કોકની માં હંદેહો દેજો. મહેમાન તો હવે વહી ગયા યાર, કેટલા વર્ષો પછી આપણા આંગણે આવ્યા યાર.
બહુ ઝાઝો સમય થઈ ગયો તો મહેમાન ને
વ્યવસ્થિત માણસ હતા બધા.
પણ આપણે હગાવાલા છે, હગાના હગા છે બધા, પણ આમ અરે હવે એ પાછા કેદી આવશે?
હવે કહેતા હતા કે મહિને બે મહિને પાછા આવશું એમ.
કોકની માં સંદેહો આપે તો સારું.
એ લોડા બોડા વાત નહીં, આમ જો આપણે મહેમાન ગતિ કરો.
છોકરીઓ સામેથી દેવા આવ્યા, છોકરીઓ પણ છોકરો જ નથી, પણ સામેથી દે છે.
છોકરીને કહેતા પણ હવે આપણે છોકરો ક્યાં, એક જ છોકરો છે.
પણ અત્યારે
નહીં ભાઈ સુરેશભાઈ, એમાં તમારું નામ થોડુંક સારું છે, વ્યવસ્થિત છે, તમે કામગીરીમાં માણસો છો એટલે તમને સામેથી છોકરી દેવા આવે એમાં તમારું વિચાર વ્યક્તિગત તમારી વિચારધારા બધી સારી છે એટલા માટે.
ના ના, પણ આજે જે આપણો આજનો આવનારો યુગ કેવો આવે કોને ખબર હારો.
એમ તો
અત્યારે
આપણા સુરેશભાઈ ની વાડી જવાનું છે મળવા. હાલો એની વાડી જવાનું છે એટલે આપણે ના નથી હવે. આવો આવો ભીખા ભાઈ,
કેમ છે?
કેમ છો ભાઈ? આવો
હા રાહુલ, હા રાહુલ, બેહો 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 આવે છોકરા આપણી પબ્લિક સાઈડમાં રહ્યો.
બે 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 શું હાલે છે?
બેહો ભાઈ બેહો.
બસ અમારે મજા ચાલે છે.
એમ મારું કીધું તમારે જલસા છે હો.
હા અમારે જલસા તો હોય ને, એમાં થોડું ઘટે કઈ.
એમ પણ નાઈટ જાત બધું ભૂલી ગયા
હા બધું ભૂલી ગયો ફોન.
એમ. પણ કાંઈક તો ક્યારેક દેહમાં નાઈટનો, ક્યાંક દેહમાં અવાય નાઈટ બાઈટનો સંભાળ લેવાય હો.
પરદેશ છોડી દેવાય હવે.
પરદેહ પરદેહમાં હવે
અમે નાચ બાચ નું અમે મેક દીધું છે બધું.
બહાર હવે ફાવી ગયું છે, પછી શું કરવું?
એમ મારું કીધું તમને બહાર ફાવી ગયું
હા, બહાર ફાવી ગયું હોય ધંધા ધોરીમાં ઠીક હોય, હાલ્યા કરે.
આમાં ધંધો ધોરી ફાવી ગયા છે હવે.
ગોટીઓ લીધા કરી.
એમ.
હા હમ બસ વાહ વાહ પછી અમારે.
એક કોટરિયું ને એક બોટી, એમ એક કિલો શાક આવી જાય એટલે તમારે આખી જિંદગી પરદેહમાં ને પરદેહમાં ને.
હમ
દેહ હાલો દેહ હાલો. હું તમને કહો, બસ અમારે જલસા હાલે ભાઈ.
તમારે શું હાલે સુરેશભાઈ પૈસા વાડીમાં?
લાય ભાઈ મારો મોબાઈલ કઈ ગયો? મોબાઈલ
હાલો કોમેડી વિડીયો કેવો મસ્ત ને એવો
ઓય જો તો ખરો એકદમ લઈ.
એટલે અમને લેવાનો હોય
તારે વિડીયો આવ્યો તો મારે વિડીયો આવ્યો. આ તારા વિડીયો છે એ મારે વિડીયો આવ્યો યાર.
લાઈટ
મારો મારું કીધું શું સારું ફીકા મહેમાન બેમાન આવે છે
ચર્ચા કરો.
મહેમાન આવ્યા છે,
હાલો વિડીયો તો કેવો મસ્ત ને એવો.
એટલે ઓલો વિડીયો તો જો હારો કેવો નીકળી ગયો
ઓ ભાઈ આ બધું આમ ન હોય.
મહેમાન પડી ગયા, મહેમાન ફોનમાં જ પડી ગયા.
હે. પણ આ અત્યારે બે હજાર પચીસ
એટલે પણ આ સિટીના બધા વિડીયો છે.
કરે તમે
ટાઈમ.
હે
લાય જોતો હતો વિડીયો કેવો મશીન હતો.
આ ટેંગે ટેંગે નો વિડીયો આવ્યો.
આમ જો યાર, જો એકદમ. ઓ હે
ઓય ભાલો વિડીયોમાં જો ફોનમાં કેવો વિડીયો આવ્યો.
ઓ એ એમ જો
ગા ભા કાઢી નાખે એવો વિડીયો બોલ.
પબજી પબજી.
લઈ હાલો, આપણે કસ્ટમ કર્યું. હાલો.
હાલો કસ્ટમ પબજી રમી. એ એ વાહ એ વાહે બંધ હતો લ્યા.
કરો કરો પછી ચાલુ કરો.
એ એ તમે મહેમાન ગતિ આવ્યા છો કે એકલી પબજી રમવા જ આવ્યા છો?
મેં પબજી રમવા જોઈએ હો ભાઈ.
હે પણ યાર તમે આજના વિચારો ભૂલી જશો.
હા,
ગઢિયા આપણા શું કરતા હતા, આપણા દોલા શું કરતા હતા, બધા ભૂલી જશો.
અમે પણ મોડા થયા તો કઢિયા જ વી ગયા, પછી અમે શું કરીએ હવે?
પણ આ ગઢિયાના અમુક રૂલ્સ હતા, ગઢિયા અમુક શું ધંધા કરતા, ગઢિયાનો હેત કેવો હતો, ગઢિયાનો પ્રેમ કેવો હતો.
હવે અમે ગઢિયાની
પાંચ પાંચ દી પાંચ પાંચ દી ઘરેથી ખાધા વગરના કાઢતા નહીં, અને તમે આ આવીને સીધા મોબાઈલમાં પબજી જોવા મળ્યા છો.
એ પહેલાનો જમાનો, અત્યારનો જમાનો, અત્યારે
હા,
હવે અમે ગઢિયાની અમે હવે ગઢિયાની સાલત કાઢી નાખી છે.
કેવો જમાનો છે તે વિચાર તો કરો યાર.
ગઢિયાની સાલત કાઢી નાખી.
હા, નહીં, ગઢિયાની સાલત કાઢી નાખી.
તો ગઢિયાના રૂલ્સ ભૂલી જાઓ તો અધારામાં મરી જાઓ.
એમાં હું વધારા મરવી અમે
તો પબજીમાં કઈ પાકિસ્તાનમાં ગઢ મશીન લઈને મોકલી દે
નહીં.
નહીં.
તો પછી આપણા એટલે એ પણ આવી પબજી નો રમે.
અમારે એલા બંદો મારીને કસ્ટમ ને નાણી જાય.
એ આ મહેમાન ગતિ આવ્યા છે કે શું કરે છે આવડા? એ એ
ઓલો બંધ થાય.
ક્યાં જાય?
આવડા મહેમાન
એટલે પાછો લે લો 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 હાલે લો પાછો.
મહેમાન નથી લાગતા આવડા કોઈ, ડર લાગે એમને.
પણ આવી રીતે મહેમાન ગતિ આજ
મહેમાન ગતિ હોય તો આ ગઢા રૂલ્સ બધા આમ જ ભૂલે.
હવે આ આ ગઢિયાના રૂલ્સ આવી રીતે રહે તો આપણા ગઢિયાના રૂલ્સ યાદ રહે આ બધાને?
નોંધ રહીને આ બધું ભૂલી જાય ને, ફોનમાં જ ભૂલે.
હમ
એટલે આ બધા આવનારી પેઢીને હજી શું શીખવાડશે આવડા?
કાંઈ નું શું ફોન છે, ફોન જ આપ્યા
હે એટલે આવડાનું હવે કરવું શું આપણે?
હાલ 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 પણ
એને લઈ લેવાય
આને લઈ લેવાય, આને બીજું કાંઈ ન કરાય.
અમારે પબજી રમવા જોઈએ તો અમારે પબજી બાજુ છે ને, બાજુ છે ને તમારે, બાજુ છે ને તમારે.
એની માને આવડાની. હે તારી તારી માને.
ઓય બાજુ
એ હવે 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 જોશો, હવે જોશો કોઈ દી? હું યાર આ પબજી પબજી હવે પબજી રમશો તમે? આ આજે આજનો યુગ ક્યાં પોગી ગયો છે?
પબજી
આજે આપણે ક્યાંક વિચારો લેવાની જરૂર છે. ગઢિયા શું કરતા હતા પંચ્યાસીની સાલમાં, ગઢિયા શું કરતા હતા, અને આજના ગઢિયાઓના છોકરાઓ કોઈ ગઢિયાનું મોઢું જોવા ન મળતું.
હમ
જોવામાં ક્યાંય ગઢા છે તો અમુક ગઢાના વાત શું હતી જાણવાની હોય.
નહીં નહીં
આ તો તમે મોબાઈલમાં જ પડી જાવ, મોબાઈલમાં જ વાતો કરવી.
હમ
તો હવે વિચાર કરી લ્યો કે હવે ક્યાંય પણ હગાવાલામાં તમે જશો તો મોબાઈલ જોશો?
નહીં
આ મોબાઈલમાં તમને શું જોવા મળી જાય છે?
બધા ના પડો આમ કેમેરો નહીં જોઈ કે નહીં.
નહીં, મોબાઈલ તો આપણે આપણે મોબાઈલ ખરાબ રસ્તે લઈ લઈ જાય છે ને સારા રસ્તે પણ લઈ જાય છે, પણ આપણે ખરાબ રીતે એનો ઉપયોગ કર્યું છે આપણે તારે મોબાઈલનો.
હા, તો મોબાઈલ ખરાબ રસ્તે લઈ જાય છે.
હમ
તો હવે શું કરશો ભાઈ?
હવે મોબાઈલ નહીં જોઈ
હવે નહીં જોઈ.
હવે મોબાઈલ નહીં જોઈએ.
અમે મહેમાન
અને ક્યાંક હગાવાલામાં આપણા વડવાના, આપણા મામા મોહળના, આપણા ઇતિહાસો, આપણી એકબીજા હગાવાલાની વાત કાઢશું કે મારું મોહળ ક્યાં હતું, મારું હગુવાલું ક્યાં હતું, મારા બાપનું હાહરિયું ક્યાં હતું, મારા દાદાનું હાહરિયું ક્યાં હતું. આ બધી વસ્તુની આપણે ગોતશું તો તેની શોધ રાખશું, તો જ આવનારી બાળકો પણ એ પૂછશે કે આપણો વડવાના દાદા કોણ હતા, બરોબર? એટલે હવે પછી આવું નહીં કરો ને.
નહીં, હવે નહીં મોબાઈલ નહીં જોઈ.
એટલે બોલો હવે બધે ફરીથી કે ભાઈ આવું બધા નહીં, બીજા ન કરતા એમ.
અમે ગમે ના પણ મહેમાન ગતિ અમે પણ
કેવું ભાઈ બધા નહીં કેવું.
અમે અમે ગમે ના મહેમાન ગતિ જઈશું પણ અમે મોબાઈલ નહીં જોઈએ અને આપણે અમે યાર હળી મળીને વાતો સીધું કરશું બધું.
હા,
હવે તમે પણ ક્યાંક જાઓ તો તમે પણ આવું ન કરતા, વીડિયો
અમે નહીં કરી
અને હવે ખાસ કરીને આ વિડીયો મેં એવું એ હાટું બનાવ્યો છે કે આ મહેમાન ગતિ આજે જ્યાં જ્યાં જાય છે, જ્યાં જ્યાં જાય છે, જ્યાં જ્યાં મહેમાન ગતિએ જાય છે ને ત્યાં જઈને હવ હવનો મોબાઈલ લઈને ઘુમડવા બેસી જાય છે. એટલે અમે એક સમાજને એક નવું ઉદાહરણ બતાવવા દેખાડ્યું હતું કે ઓગણીસો ચોરાણુંમાં મહેમાનનો હેત કેવો હતો અને ઓગણીસો આ બે હજાર પચીસમાં આજના યુવાનો આવે ઘરે મહેમાન ગતિ આવે અને સીધા મોબાઈલમાં પબજી કે ગેમ જોવા મળે છે. કોણ હગું ને કોણ મહેમાન ને કોણ કાંઈ લેવા દેવા નહીં. તો આ થોડોક સુધારો લાવીને થોડો ફેરફાર લાવશો તો આવનારા યુવાનો તમારા વડવાના, તમારા ધર્મના ઇતિહાસોને થોડાક યાદગારી રાખશે. બાકી આ કાંઈ એમણામ શીખવા ન મળતું, આપણા વડવા કોઈક બોલતા ને એ આપણને યાદ રહેતું ત્યારે આપણા આજના યુવાનોને કઈ કીધી. એટલે હવે ખાસ કરીને આપણે બધાએ આ બીજા કોઈ ન કરે આ માટે આપણે આ વિડીયો બનાવ્યો કે આવી રીતે હવે થોડોક વિચાર કરો. અમે આ સમાજને એક નવો ઉદ્દેશ દેખાડવા માટે આ વિડીયો બનાવેલો છે.
મોબાઈલનો વિડીયો બનાવ્યો છે કે અમે બધાને ખાલી સમજાવવા માટે. બાકી અમારા અમારા ચેનલ નવી છે એને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો પ્લીઝ ભાઈ.
આવા નવા નવા વિડીયો આવ્યા કરશે.
અને આ વિડીયો શેર કરજો બને ત્યાં લગી તમામ દેવી પૂજકોના ઘરે ઘરે આ વિડીયો પોગે, જેથી કરીને સમાજમાં નવા નવા વિડીયો આવી રીતે અમે સમાજમાં કુરિવાજો જે વધી ગયા છે એને હટાવવા માટે આ વિડીયો બનાવ્યો છે. એટલે ઘરે ઘરે આ વિડીયો પોગે અને તમામ દેવી પૂજકો ફરીથી આવો નવો વિડીયો આવે એના માટે આજ લગી હું બોલ્યો નથી, પણ એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારી લગી આવો વિડીયો પોગતો રહે.